KITCHEN GALLERY 123માં આપ સર્વે સખીઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાના છીએ બાજરીના ઢેબરા. રોજ રોજ સાંજે શાક રોટલી અને શાક ભાખરી ખાઈને જો કંટાળી ગયા હોઈએ તો એક એવું સાદું મેનુ પણ બનાવી શકીએ કે જેમાં સ્વાદ પણ હોય અને સ્વાસ્થ્ય પણ એમાં સમાયેલું હોય. તો એવું મેનુ એટલે બાજરીના ઢેબરા. તો એકવાર તમે મારી રીતથી બાજરીના ઢેબરા બનાવો અને અનુભવ કરો કે કેવા સ્વાદવાળા એ બન્યા છે. તો ચાલો શરૂ કરીએ. બાજરીના ઢેબરા બનાવવા માટે જોશે એક મોટી વાટકી બાજરાનો લોટ, એક નાની વાટકી ચણાનો લોટ, સફેદ તલ નાખીશું. એની અંદર નાખીશું આપણે મેથીની ભાજી. મેથીની ભાજી મેં ધોઈ અને સમારીને રાખી છે. ત્યાર પછી લેવાના છીએ આપણે આદુનું છીણ, લસણ કચરીને લીધું છે અને મરચાંની કટકી લીધી છે. આ બધી જ સામગ્રી ઉપરાંત આપણે શીંગ તેલ અથવા ઘીનું મોણ નાખીશું. એમાં નાખીશું આપણે મીઠું, હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું અને ચપટી જેટલી હિંગ નાખીશું. આ બધી વસ્તુ એટલે કે મસાલિયાના મસાલા અને લીલા મસાલા એ બધું જ આપણે લોટ કરતાં ચડિયાતું નાખવાનું છે. અને પછી આપણે હાથની મદદથી એને ચોળી લેવાનું છે, મિક્સ કરી દેવાનું છે અને ત્યાર પછી થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને એનો ભાખરી જેવો એકદમ કઠણ લોટ બાંધવાનો છે. તમને એમ થશે કે કઠણ લોટ બાંધશું ને આ તો બાજરો છે તો ફાટી નહીં જાય? કોઈ બિલકુલ નહીં ફાટે, કારણ કે આપણે આની અંદર ચણાનો લોટ બાઇડિંગ માટે જ નાખેલો છે, સ્વાદ માટે નહીં. એટલે ચણાનો લોટ અને બાજરાનો લોટ બંને સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારા છે. ઘઉં કરતાં પણ આ બે ધાન્ય છે એ ખૂબ જ હેલ્થ માટે સારા છે. તો એટલા માટે જ મેં બાજરીના ઢેબરા બનાવવાનું પસંદ કર્યું છે અને તમારી સામે એટલા માટે જ હું આ રેસીપી શેર કરી રહી છું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. લોટને મેં એકદમ મસળી લીધો છે, ભાખરી જેવો કઠણ બાંધ્યો છે. બંને હાથમાં એક થોડોક લોટ લઈ અને એનો સરસ મજાનું મેં લુવું વાળી લીધું છે. કોરા લોટમાં બોળી અને જેમ આપણે રોટલી વણીએ કે જેમ આપણે થેપલું વણીએ એમ જ આને વણવાનું છે. બાજરીના ઢેબરાને ઘણા હાથની મદદથી પણ થાબડીને કરે છે, પણ એવી થાબડીને કરવાની જરૂર જ નહીં રહે. વેલણાની મદદથી એકદમ જ સરસ વણાશે. તમે જોઈ શકો છો કે કિનારી પણ ફાટતી નથી અને બહુ જ ઇઝીલી મેં આ ઢેબરું વેલણાની મદદથી, પાટલો વેલણની મદદથી વણી લીધું છે. અને સેજ છે ને જાડેરો રાખવાનો છે. તમે જોઈ શકો છો કે મેં થોડુંક આ ઢેબરાને જાડેરું રાખ્યું છે, એટલે ખાવાની પણ મજા આવશે, ચવળ પણ નહીં થાય. તો લોટી ગરમ થઈ ગઈ છે, એમાં લગાવી દીધું છે મેં ઘી અને હવે આપણે ઢેબરાને ચોળવા માટે લોટીમાં નાખીશું. ઉપર પણ લગાવીશું ઘી. તમે તેલમાં પણ ચોળવી શકો, ઘીમાં પણ ચોળવી શકો, બજારના બટરથી પણ કરી શકો અને ઘરના માખણથી પણ તમે એને ચોળવી શકો, બરાબર છે. અને જેવી રીતે આપણે થેપલા ચોળવીએ છીએ એમ જ આને ફેરવતું જવાનું છે, ઉથલાવતું જવાનું છે. ફરીથી જરૂર જણાય તો એમાં તેલ, ઘી કે બટર લગાડતું જવાનું છે અને ગેસની ફ્લેમ છે જરૂરિયાત મુજબ રાખવાની છે. થેપલું બિલકુલ ના બળવું જોઈએ. થેપલું હોય કે ઢેબરું હોય, એનું ઉપરનો જે શેકેલું પડ છે ને એ એકદમ મસ્ત બ્રાઉન કલરનું થવું જોઈએ, બરાબર. તો ગેસની ફ્લેમ મેં મીડિયમ ટુ હાઈ રાખી છે.
અને હું આવી રીતે ઉથલાવતી જાઉં છું, દબાવતી જાઉં છું અને મસ્ત મજાનો એટલી સરસ મજાની સુગંધ આવે છે બહેનો કે ન પૂછો એની વાત. તો તૈયાર છે આપણું બાજરીનું ઢેબરું. આ ઢેબરા ઉપર હવે હું થોડુંક ઘી લગાવીશ. ઘી લગાવવું એ ઓપ્શનલ છે, તમને અનુકૂળ હોય સ્વાસ્થ્યને માટે તો જ લગાવવું. બાકી જો ડાયાબિટીસના પેશન્ટ હોય અને જેને કોલેસ્ટ્રોલ આવ્યું હોય એને સૌથી વધારે બાજરો અને દૂધી ખાવાનું ડૉક્ટરનું સૂચન હોય છે. તો તમે બાજરો કેવી રીતે ખાઈ શકો? રોજ રોજ રોટલા તો ન ભાવે, તો તમે આવી રીતે ઓછા તેલમાં અને એકદમ સ્વસ્થ રહેવું હોય તો આવું હેલ્ધી મેનુ આપણે પસંદ કરવું પડે. આ બાજરીના ઢેબરાને તમે દહીં સાથે પણ ખાઈ શકો, ચા સાથે પણ ખાઈ શકો અને દહીંની તિખારી બનાવીને પણ ખાઈ શકો, એ તમારી ચોઈસ છે. પણ તમે એકવાર મારી જ રીતથી તમે બાજરીના ઢેબરા બનાવજો અને કેવા સ્વાદમાં બન્યા છે ને એ તમે મને અચૂક કહેજો. બરાબર છે? ચાલો, તમારી કોમેન્ટની રાહમાં ફરી મળીએ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને મારા નમસ્કાર.